જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટ્રાન્સપોર્ટર્સ અને નાના ધંધાર્થીના પ્રશ્ન ન સાંભળતા હોવાના વિવિધ આક્ષેપ સાથે થોડા દિવસથી એક મામલો ચર્ચામાં છે. પશ્ચિમ કચ્છ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ અને ધારાસભ્ય પુત્ર અર્જુનસિંહ પ્રદ્યુમ્નસિંહ જાડેજા ઘણા દિવસથી આ મુદ્દે વિવિધ આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે આજે સ્પષ્ટ સમર્થન સાથે કચ્છ જિલ્લા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ કોણ બનશે તે મુદ્દાને લઈને કુકમા ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ વાસણભાઈ આહિરના પુત્ર નવઘણ આહિર, કે જે વર્તમાન અને 7 વર્ષથી કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ પણ છે, તે તથા વાસણ આહિર પરિવારના અન્ય સભ્ય અને સમર્થકો સાથે હાજર રહ્યા હતા. તો બીજી તરફ અર્જુનસિંહ, ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ અને તેમના પરિવારના બ્રિજરાજસિંહ જાડેજા સહિત તેના સમર્થકોની હાજરીમાં કુકમા ખાતે એક બેઠક મળી હતી, જેમાં પ્રમુખ પદને લઈને મામલો ગરમાતા બંને જૂથના સમર્થકો સામસામે આવી ગયા હતા. પ્રમુખ પદ માટે બે જૂથ પડી જતા પહેલાથી જ નવા જૂની થવાની સંભાવનાને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેને કારણે મામલો થોડા આક્રમક વિરોધ બાદ શાંત થયો હતો, પરંતુ પોલીસને હળવો બળ પ્રયોગ કરી મામલો શાંત કરવો પડ્યો હતો. ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન પ્રમુખને લઈને નવઘણ આહિરના સમર્થકોએ તેને પ્રમુખ પદ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો હતો, તો બીજી તરફ પ્રદ્યુમ્નસિંહ જાડેજા પરિવારના બ્રિજરાજસિંહ જાડેજાનું સન્માન કરી અન્ય જૂથે તેને સમર્થન આપ્યું હતું. પદ્ધર તથા અન્ય મહત્વની બ્રાન્ચના પોલીસ કર્મચારીએ બળ પ્રયોગ બાદ મામલો થાળે પાડ્યો હતો, પરંતુ એક સમયે નિવેદનબાજી દરમિયાન બંને જૂથના સમર્થકો હાથાપાઈ પર આવી ગયા હતા. પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ સ્ટેજ પરથી નવઘણ આહિરના હાથમાંથી માઇક લઈ લેતા ભારે સૂત્રોચ્ચાર સાથે મામલો તંગ બન્યો હતો. હાલ બંને જૂથે પોતપોતાના સમર્થન જાહેર કરી પ્રમુખ તરીકે નામ જાહેર કર્યા છે, ત્યારે જોવું રહ્યું હવે આગામી સમયમાં આ મામલો કેટલો ઉગ્ર બને છે. લાંબા સમયથી વાસણ આહિર પરિવારનો કચ્છથી લઈ ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં દબદબો રહ્યો છે, તો બીજી તરફ પ્રદ્યુમ્નસિંહ જાડેજા પરિવાર પણ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પર પકડ ધરાવે છે. તેવામાં નવા પ્રમુખ પદ માટે શરૂ થયેલા આ વિવાદમાં શું નિર્ણય આવે છે તેના પર સૌની નજર મંડાયેલી છે. પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તરીકે 7 વર્ષમાં એકવાર બેઠક કે કારોબારી બોલાવાઈ નથી, જેને લઈને ટ્રાન્સપોર્ટર્સમાં રોષ હતો. કોઈ સામે વાંધો નથી. તો બીજી તરફ નવઘણ આહિરે ધારાસભ્યને ગરિમા જાળવવા ટકોર કરી હતી અને તેમનું સંગઠન અને સમર્થન લોકોએ જાહેર કર્યું છે તે મુજબ ટીમ કામ કરશે તેવો દાવો કર્યો હતો. આમંત્રણ વગર આવેલા વિઘ્ન સંતોષીઓ પર તેને આરોપ મૂકી ટ્રાન્સપોર્ટના વિકાસની વાત તેણે કરી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ કચ્છ ટ્રક એસોસિએશન પ્રમુખ નવઘણ આહિરના શબ્દોમાં. આ વિશે વધુ જણાવી રહ્યા છે કચ્છ ટ્રક એસોસિએશનના પૂર્વ પ્રમુખ પ્રદ્યુમ્નસિંહ જાડેજા. તો આવો જાણીએ ભુજ ડીવાયએસપી AR Jankat શું જણાવી રહ્યા છે.
આમાં આ જિલ્લા એસોસિએશન, આપણી એસોસિએશન ચાલે છે જિલ્લાનું, એટલે તમામ ટ્રક માલિક એનામાં જિલ્લાના આવે. એને 7 3 વર્ષે દર 3 વર્ષે આપણે મિટિંગ બોલાવવાની હોય અને પ્રમુખ રિન્યુ થાય. તો છેલ્લા 7 વર્ષથી કોઈ દિવસ મિટિંગ બોલાવેલી નથી, એકે કોઈ કારોબારી મિટિંગ નહીં, કાંઈ કરતાં કોઈ હિસાબ કિતાબ નહીં, કાંઈ. એનામાં ટ્રક માલિકો બધાને રોષ હતી. તો અત્યારે એમનાથી જે નવઘણભાઈ આહિર હતા પ્રમુખ, એનો સખત વિરોધ છે. તો આજ મિટિંગ બોલાવી હતી, એને બધા આવ્યા. એનામાં આવ્યા ભેગા જ એમને કોઈ વાત કર્યા વગર ડાયરેક્ટ એમના જે અમુક લોકો જે ખાસ હોય એ ટ્રક માલિકે નથી, અને એમાં લગભગ તો બધા ભાડાતું માણસો થઈ રહ્યા છે, એને જાહેરાત કરી તો પ્રમુખ એમને, એટલે બધા વિરોધ કર્યો, ભાઈ અમે આજે સંમત નથી. તો પછી શાંતિથી બધાને બેસાડ્યા, એ લોકો માન્યા નહીં. એટલે હવે અમે અમારો પ્રમુખ અલગ બનાવ્યો, સમજ્યા ને? જિલ્લા આખાનો જ, જેને અમારી એસોસિએશન ડબ્બો જ હશે, અમારો ડબ્બો જ હશે. એનામાં ચિઠ્ઠી અમે આપશું, કોઈ પણ કચ્છની ગાડી ગમે હોય, અમારે જિલ્લા એસોસિએશનનો ભાગ હશે. અને આ જગ્યા છે એ એસોસિએશનની છે, કોઈની માલિકી નથી. એટલે હવે અમે પ્રમુખ અમારો અલગ બને, અમે એ એને જે માનતા હોય તો ભલે માને, અમારો કોઈ વાંધો નથી. હા, એ જ સિસ્ટમ અને પહેલેથી શરૂ અમે કરી છે. અમારા ગામમાં દરિયા શેઠ હતા, પછી પ્રહલાદસિંહ અને વાસણભાઈ આહિર સાહેબને અમે સપોર્ટ આવેલો, ત્રિકમભાઈ જે હતા અર્જણ, ત્રિકમ અર્જણ, એને સપોર્ટ આપેલો. નવઘણનું નામ પણ મેં સૂચવેલો, પણ એમને કોઈ અમારી પશ્ચિમ વિભાગ અને મૂળ ટ્રક માલિક છે આખા કચ્છના, એને કોઈને સાંભળ્યા વગર ઠોકી બેસાડ્યું છે, એનો અમારો વિરોધ છે. અને અમે પ્રમુખ અલગ નિર્ણય કર્યો. હવે એ એમના રસ્તે, અમે અમારા રસ્તે.
આજરોજ જનરલ સભા મળી હતી. તે લોકોના પ્રશ્નો હોય અને જે કાંઈ સરકારી ધારા ધોરણ મુજબ બંધારણને આધારિત આજરોજ સભા મળી હતી. સભામાં જ્યારે પણ મારા સાથી ઉપપ્રમુખ વડીલ માર્ગદર્શક મહેન્દ્રસિંહે જ્યારે મારું નામ ઘોષિત કર્યો અને એમાં મને જનતાએ સમર્થન આપ્યું. હજી પણ જનતા બેઠી છે. જે કોઈ વિઘ્ન સંતોષી હતા જેને પણ રોડા નાખવા હતા એ નાખીને જતા રહ્યા. આપ સર્વ મારા સાથે છો એટલે જે કોઈ હતા બોલો ભારત માતા કી. આપ અત્યારે પણ જનતાનો અવાજ સાંભળી રહ્યા છો. આ 5000 લોકોની ટ્રકોની રોજગારીનો પ્રશ્ન છે, પણ આગામી સમયમાં પણ ઘણો બધો વિકાસ કરવાનો બાકી છે અને હજી પણ કરતા રહેશું. એટલે જે કાંઈ તંત્ર ચાલ્યું એ ખૂબ સારું ચાલ્યું છે. અહીંયા સરકારી તંત્ર ગોહિલ સાહેબ, બીજા ગોહિલ સાહેબ, એસપી સાહેબ, જણકાર સાહેબ સર્વ આવ્યા અને અહીંયા પબ્લિકને સમજાવટથી શાંતિ રાખી અને અમે આમંત્રણ આપ્યું હતું, એ લોકો આવ્યા, બિન આમંત્રિત આવી અને અહીંયા વિઘ્ન સંતોષ ઊભો કર્યો છે. હાલમાં અમારી ટીમ જે છે એને આજે ઘોષિત કરવામાં આવી છે. મારી સાથેની જે કોઈ ટીમ છે એને ઘોષિત કરવામાં આવી છે. બાકી આગળના જે કોઈ કાર્યક્રમ હશે એ આપના માધ્યમથી અમે જણાવશું. ધારાસભ્યશ્રીને પોતાની ગરિમા જાળવવી જોઈએ. અહીંયા બધાએ સર્વ ટ્રક માલિક છે, એટલે મેં પહેલાં જ કીધું, વિઘ્ન સંતોષીઓ બિન આમંત્રિત હતા. છાપામાં ક્લિયર કટ હતું કે ભાઈ ટ્રક માલિકોને, સાંપ્રત સમયના ટ્રક માલિકોને આમંત્રણ છે. કોઈ અહીંયા હોદ્દાને રૂએ આવે, આ કોઈ રાજકીય અખાડો નથી. જે કોઈ છે એ પશ્ચિમ કચ્છ છે, એ મીઠાનો એસોસિએશન છે, એટલે આપ એનો માર્ગદર્શન અથવા એની કામગીરી એની પાસે જાણી શકો છો. ના, એવું કાંઈ નથી, મારામારીનો એવો કોઈ પ્રશ્ન જ નથી. બાકી આટલી જનતા ભેગી થઈ હોય એમાં ક્યાંક ને ક્યાંક ધક્કામુક્કી થાય, કોઈક ને કોઈક કોઈ સ્ટેજ ઉપર લેભાગુ તત્વો અથવા તો જે ટ્રકો સાથે જોડાયેલ ન હોય એ લે. બાકી કાયદા કાનૂનની મારા ટ્રક માલિક સિવાય કોઈને ખ્યાલ ન હોય. પોતાનો ગામ મૂકી 500 1000 કિલોમીટર ગાડી ચલાવીને જતો હોય એ કોઈ કાયદો તોડે નહીં. બાકી તો જે બીજા કોઈ પણ અન્ય આવ્યા હોય વિઘ્ન સંતોષી એ કાયદો તોડે.
જે કચ્છના ટ્રક એસોસિએશનના પ્રમુખની જે મિટિંગ હતી એ મિટિંગમાં બહોળી સંખ્યામાં માણસો ઉપસ્થિત થયા હતા, જેમાં થોડા બે પક્ષ વચ્ચે ઘર્ષણ જેવું બનાવ બનવાની શક્યતા હતી. તો તાત્કાલિક આ અમને ખ્યાલ આવતા મહેરબાન એસપી સાહેબ અને અમે પૂરતા પોલીસ સ્ટાફ સાથે પહોંચ્યા અને એ બધા વિગતને સમજાવી અને પરિસ્થિતિ થાળે પાડી છે. કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી અને શાંતિથી આ પ્રોગ્રામ જે હતો એની અંદર કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન.
મારું નામ વાઘજીભાઈ આહિર છે. હું ધાણેટીથી આવું છું, ટ્રક માલિક છું અને છેલ્લા 7 વર્ષથી નવઘણભાઈ સાથે હું કમિટીમાં પણ હતો. આજે જે હતી જનરલ મિટિંગ હતી ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની, એમાં 7 વર્ષથી જે નવઘણભાઈએ સેવા કરી છે એના આજે હિસાબ રજૂ કર્યા અને આજે આગામી પાછી નવી ટર્મ માટે પણ નવઘણભાઈને નિમણૂક થઈ છે. જ્યારે આપ જોવો છો કે 90-10ના રેશિયા સાથે આજે બહુમતી નવઘણભાઈના પક્ષમાં હતી, છતાંય વિઘ્ન સંતોષી લોકો ક્યાંક ને ક્યાંક વિઘ્ન કરવાને આમ વીખવાનો કોશિશ કરી, પણ સારું, બધાને ભગવાન સદબુદ્ધિ દે એવી અમારી પ્રાર્થના છે. જ્યારે નવઘણભાઈની વાત કરો તો 7 વર્ષ એમ એની સાથે છે, એક રૂપિયાનો ક્યારે એને ચા પણ આ સંસ્થાની પીધી નથી અને 7 કરોડથી વધુની રકમની ઓછામાં ઓછી પ્રોપર્ટીઓ એને સંસ્થા માટે ઊભી કરી છે. તો આપણે સૌ આનંદની વાત છે કે નવઘણભાઈ જેવા પ્રમુખ આપણે આ સંસ્થાને મળ્યા છે અને આગામી 3 વર્ષ હજી આ સંસ્થાની વધુને વધુ પ્રગતિ થાય એવી શુભેચ્છાઓ.
મારું નામ કાનજીભાઈ છે. આજે કચ્છ જિલ્લા ટ્રક એસોસિએશનની જનરલ સભા અહીં મળેલ હતી, જેની અંદર સર્વ સહમતિથી નવઘણભાઈને પ્રમુખ તરીકે આપણે ચૂંટ્યા છે. અને ખરેખર કારણ કે મારા અંદર તમને હું જાહેરમાં પણ બતાવી શકું કે મારા પાસે 250થી ઉપરની ટ્રક માલિક ટ્રક મંડળીના લેટર પણ છે, જેનું સમર્થન નવઘણભાઈને જાહેર કરેલ છે. અને આવતા 3 વર્ષ માટે ફરીથી નવઘણભાઈને અમે અહીં ચૂંટ્યા છે. અને 3 વર્ષની કામગીરીની અંદર નવઘણભાઈને અશક્ય કામ કર્યા છે. એમાં સૌથી મોટો કામ તો આ જમીન જેને આપણે બેઠા છીએ એ જમીન પણ કચ્છ જિલ્લા ટ્રક એસોસિએશનની છે, જે 1 કરોડ રૂપિયામાં લીધેલ હતી, એની આજે કિંમત 5 કરોડ જેવી અંદાજે લાગે. એના સિવાય એને સંસ્થામાં જ્યારે પ્રમુખ તરીકે ચૂંટાયા અને પહેલો કામ એને પોતાની જમીન વસાવી અને પોતાની ઓફિસ 60 લાખના ખર્ચે બનાવી. બીજા નંબરમાં માતાના મઢ પણ એમણે જમીન લીધી છે, જેના ભવિષ્યની અંદર ત્યાં પણ મોટો બાંધકામ અત્યારે થઈ ગયેલ છે. ડ્રાઈવર માટે ત્યાં પણ રેસ્ટ રૂમ અને આયોજન કરેલ છે. એવી રીતે અશક્ય કામ નવગણભાઈના શાસનમાં થયેલ છે અને આવતા સમયમાં એનાથી પણ વધારે કામ કરવાની એની યોજના છે. આવતા ભવિષ્યની અંદર વધારે સારા કામ કરશે એવી ટ્રક માલકને આશા પણ છે અને એવી મારી વિશ્વાસ પણ છે કે નવગણભાઈની ટીમ વળી પાછી એવા નવા સારા કામ કરશે એવી અપેક્ષા. જય માતાજી.